નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારે ટેકાના ભાવ જાહેર કરવા છતાં ખરીદી કેન્દ્રો શરૂ ન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. Deesa માર્કેટયાર્ડના ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ ન કરાતા મંગળવારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જો સરકાર તાત્કાલિક ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો શરૂ નહીં કરે તો આંદોલનને વધુ તીવ્ર બનાવવાની ચીમકી આપવામાં આવી હતી. સરકારે મગફળીના ટેકાના ભાવ જાહેર કર્યા હોવા છતાં ખરીદી કેન્દ્રો શરૂ ન થતા ખેડૂતોમાં ભારે રોષ છવાયો છે. મોટી સંખ્યામાં ખેડૂતો અને આપના કાર્યકર્તાઓએ માર્કેટયાર્ડ પ્રાંગણમાં એકત્રિત થઈ ઉગ્ર રજૂઆત કરી હતી કે ટેકાના ભાવે મગફળીની ખરીદી તાત્કાલિક શરૂ કરવામાં આવે. ખેડૂતોનું કહેવું હતું કે નોંધણી પ્રક્રિયા શરૂ થયા છતાં ખરીદી શરૂ ન થતાં તેઓએ પોતાની મગફળી ખુલ્લા બજારમાં ઓછી કિંમતે વેચવાની ફરજ પડી રહી છે, જેના કારણે ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોની આ નારાજગીમાં સહભાગી બની તંત્ર સમક્ષ માંગણી કરી હતી. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે સરકાર તાત્કાલિક ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો શરૂ કરે, નહીં તો આંદોલનને વધુ તીવ્ર બનાવવાની ચીમકી આપવામાં આવી હતી. Deesa માં મગફળી ખરીદી શરૂ ન કરાતા ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો.